તો વિશ્વ મહિલા દિવસે ભાવનગરમાં સેવાકીય સંસ્થા દ્વારા દીપક હોલ ખાતે નારી શક્તિના સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રખ્યાત મહિલા અને સોશિયલ વર્કર મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મહિલા સાથે થતા અત્યાચારને અટકાવવાના હેતુથી આ કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સોશિયલ વર્કર આરતી કનાળાએ જણાવ્યું હતું કે મહિલાઓ સામે થતા ત્રાસનો વિરોધ કરવો જોઈએ, પરંતુ કેટલીક મહિલાઓ પણ જે ત્રાસ આપે છે તેઓએ આપણી સંસ્કૃતિ તરફ પાછું વળવું જોઈએ.
સ્ત્રીઓ જે આજે આપણે દીકરીને પરણાવવાની હોય તો આજે દરેક દીકરીને એકલા રહેવું છે, એને સાસુ સસરા નથી જોઈતા, એને વડીલોની સેવા નથી કરવી, અને જે એ બધા જે અત્યારે દુષ્કરણો છે એની માટે અમે એવું સમજાવીએ છીએ કે આપણે જે આપણા જમાનાનું જે આપણા વડીલો હતા એ જે કહેતા હતા એ મુજબ આપણે જીવવું જોઈએ.
ઓકે, વૈશાલીબેન પટેલ પણ આપણી સાથે ઉપસ્થિત છે, તો એમને પણ આપણે અત્યારે મંચસ્થ મહેમાનોને આપણે ઇનરવ્હીલના પ્રેસિડેન્ટ છે વૈશાલીબેન પટેલ, તો એમને પણ આપણે તાળીઓની સાથે વધાવીએ.
આપણી સંસ્કૃતિમાં સ્ત્રીને પાછી રૂઢિ પ્રમાણે આપણે થોડા પાછા વળવાની જરૂર છે.
ધન્યવાદ. ત્યારબાદ એ મુજબ આપણે એમનું સ્વાગત કરવા માટે સૌ પ્રથમ
હું સ્ત્રી ઉપર અત્યાચાર થાય અને સહન કરે એવું નથી કહેતી, પણ સ્ત્રી પોતે પણ જે અત્યારે અત્યાચાર કરે છે એને ન કરવો જોઈએ.
શ્રી હેતલબેન જોશી હમણાં પધારી રહ્યા છે, ત્યારે આપણે સૌથી પહેલા સીમાબેન ત્રિવેદીને વિનંતી કે તેઓ ડોક્ટર સ્નેહલ રવિ સાહેબનું
આ જે કાર્યક્રમ છે તે કાર્યક્રમમાં કોણ કોણ જોડાયું હતું અને અત્યારની વાત કરીએ તો અત્યારના જે યુથ છે, યુથની જે મહિલાઓ છે એને શું સંદેશ આપો?
બસ બધાને એટલું જ કહીશ, સંદેશો તમારો એક જ હશે કે આપણે સ્ત્રી સશક્તિકરણ, આપણે સ્ત્રીઓ છીએ, આપણે શક્તિ છીએ, આપણે આપણા માતા પિતાનું નામ અને આપણે આપણા દેશનું નામ.
પુસ્તકના ચેક તેમજ પ્લાન્ટની સાથે સ્વાગત કરે.